ઓમ શ્રી વિષ્ણવે નમઃ. ચાતુર્માસનો આ બીજો માસ છે શ્રાવણ માસ. આ માસમાં આવતી એક અતિ મહત્વપૂર્ણ એકાદશીનું નામ છે અજા એકાદશી અથવા અન્નદા એકાદશી. દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ અન્નદા એકાદશી મનુષ્યના દરેક પ્રકારના પાપોને નષ્ટ કરીને તેને પરમ ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવે છે. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે જાણીએ કે આ વર્ષે અન્નદા એકાદશી ક્યારે આવી રહી છે, આ દિવસે કયા શુભ મુહૂર્ત છે, બીજા દિવસે પારણનો સમય શું રહેશે અને બીજા દિવસે આવતું પ્રદોષ વ્રત જો તમે કરી રહ્યા છો તો આ એકાદશીનું પારણ કેવી રીતે કરી શકો છો. આ બધા પ્રશ્નોના વિષયમાં આજે આપણે ચર્ચા કરીશું. તો આરંભ કરીએ આજના વિશેષ વિષયથી, અજા એકાદશી ક્યારે છે? દર વર્ષે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ અજા એકાદશી આ વર્ષે 19 ઓગસ્ટ મંગળવારના દિવસે છે. આ વ્રતનું પારણ કરવાનો સમય રહેશે આગલા દિવસે એટલે કે 20 ઓગસ્ટ બુધવારના રોજ સવારે 5:56થી 10:18ની વચ્ચે. આ વખતે એકાદશી તિથિ શરૂ થાય છે 18 ઓગસ્ટ સોમવારની સાંજે 5:22 અને એકાદશી તિથિ પૂર્ણ થાય છે 19 ઓગસ્ટ મંગળવારની બપોરે 3:32. જો આપણે આ રીતે જોઈએ તો 19 ઓગસ્ટના રોજ સંપૂર્ણ એકાદશી તિથિ પ્રાપ્ત થઈ રહી છે. ઉદયા તિથિ મુજબ આપણે 19 તારીખે પ્રાતઃકાળે એટલે કે વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તથી જ એકાદશી વ્રતનું પાલન કરવું પડશે અને આ વ્રતનું પારણ બીજા દિવસે એટલે કે 20 ઓગસ્ટની સવારે કરવામાં આવશે. ચાલો હવે જોઈએ કે એકાદશીના દિવસે એટલે કે 19 ઓગસ્ટે કયા કયા શુભ મુહૂર્તો રહેશે. તો બ્રહ્મ મુહૂર્ત સવારે 4:25થી 5:09 સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:52, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6:57 થશે. એકાદશીના દિવસે પ્રાતઃકાળે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અર્ચના કરી શકાય છે. પ્રાતઃકાલીન પૂજા કરવાનો સમય રહેશે સવારે 4:47થી 5:52 સુધી. સંધ્યા સમયે ભગવાન શ્રી હરિની આરાધના કરવાનો સમય સાંજે 6:57થી 8:02 સુધી રહેશે. આ દિવસે અભિજીત મુહૂર્ત સવારે 11:58થી બપોરે 12:51 સુધી રહેશે. આ દિવસે એક વિશેષ ત્રિપુષ્કર યોગ પણ બની રહ્યો છે, જેની શરૂઆત રાત્રે 1:07થી થશે અને બીજા દિવસે સવારે 5:53 પૂર્ણ થઈ જશે. એકાદશીના દિવસે રાહુકાળ એટલે કે આ દિવસનું અશુભ મુહૂર્ત બપોરે 3:40થી સાંજે 5:19 સુધી રહેશે. જેમ કે આપણે પહેલેથી જ જણાવ્યું છે, આ એકાદશી વ્રતનું પારણ કરવાનો સમય આગામી દિવસે એટલે કે 20 ઓગસ્ટ બુધવારના રોજ સવારે 5:56થી 10:18 સુધી રહેશે.
હવે જુઓ, એ જ દિવસે એટલે કે 20 તારીખે બુધ પ્રદોષ વ્રત પણ આવી રહ્યું છે અને આપણામાંથી ઘણા લોકો આ પ્રદોષ વ્રતનું પણ પાલન કરતા હશો. તો આવી સ્થિતિમાં પ્રશ્ન થાય છે કે એકાદશી વ્રતનું પારણ કેવી રીતે કરવું? તે માટે ખૂબ જ સરળ વિધિ છે. એકાદશી પછીના દિવસે જ્યારે દ્વાદશી તિથિમાં પારણનો સમય આવે ત્યારે તમે નિયમ અનુસાર પારણની તમામ વિધિઓ કરી શકો છો અને જ્યારે પારણ કરવાની ક્ષણ આવે ત્યારે ભગવાનને અર્પિત કરેલા ચોખાના એક દાણો કે અન્નનો એક દાણો લઈને પારણ કરી શકો છો. ત્યારબાદ તમે તમારું બુધ પ્રદોષ વ્રત યથાવત ચાલુ રાખી શકો છો. એ સમયે ભગવાન શિવને પ્રાર્થના કરો કે માત્ર એકાદશી વ્રતના પારણ માટે જ મેં ચોખાનો એક દાણો અથવા તો અન્નનો એક દાણો ગ્રહણ કર્યો છે, હવે હું પ્રદોષ વ્રતને આગળ યથાવત ચાલુ રાખીશ. આ રીતે ભગવાન શિવ તથા ભગવાન વિષ્ણુ બંનેને પ્રાર્થના કરીને તમે એક સાથે એકાદશી અને પ્રદોષ બંને વ્રતોનું પાલન કરી શકો છો. ઘણીવાર પ્રશ્ન આવે છે કે જો કોઈ સ્ત્રી પીરિયડ્સ એટલે કે રજોકાળમાં હોય તો તેને એકાદશી વ્રતનું પાલન કેવી રીતે કરવું? તો જુઓ, પીરિયડ્સ દરમિયાન ભગવાનની સીધી એટલે કે પ્રત્યક્ષ પૂજા સેવા કરી શકાતી નથી, પરંતુ તે સમયમાં તમે શક્ય એટલું વધારે હરે કૃષ્ણ મહામંત્રના જપ કરો. ઓમ શ્રી વિષ્ણવે નમઃ અથવા તો ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મહામંત્રના શક્ય તેટલા જપ કરો. ભગવાનની કથાઓ સાંભળો તેમજ શ્રીમદ ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવત જેવા ગ્રંથોનું પઠન અને અધ્યયન કરો. ભગવાનની લીલાનું વાંચન કરી શકો છો, કીર્તન કરી શકો છો અને અપ્રત્યક્ષ તમામ સેવાઓ કરી શકો છો. પરંતુ ભગવાનની પ્રત્યક્ષ સેવા જેમ કે તેમને શણગાર કરવો, ધૂપ અગરબત્તી કરવી, ભોગ લગાવવો, ભોગ બનાવવો અથવા તો પુષ્પ તૈયાર કરવો, પુષ્પહાર સમર્પણ કરવો, આ પ્રકારની સેવા એકાદશીના દિવસે એટલે કે પીરિયડ્સ દરમિયાન તમે ન કરી શકો. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ અજા એકાદશીનો ઉપવાસ જે કોઈ ભક્ત કરે છે અને આ દિવસે ઇન્દ્રિયોના સ્વામી ભગવાન ઋષિકેશની પૂજા અર્ચના કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાય છે એવું આપણા શાસ્ત્રોમાં વર્ણવાયેલ છે. અને માત્ર આ એકાદશીની મહિમાનું શ્રવણ કરવા માત્રથી જ મનુષ્ય પોતાના પૂર્વજન્મોના પાપોથી મુક્ત થઈને આ ભૌતિક જગતમાં સુખ ભોગવીને અંતે આધ્યાત્મિક લોકને પ્રાપ્ત કરે છે. ભૌતિક કે સ્વર્ગલોકમાં આ દિવસ કરતા શ્રેષ્ઠ બીજો કોઈ દિવસ જ નથી. આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ધાર્મિક કાર્ય, જપ, તપ અને દાન મનુષ્યને અનેક ગણા પુણ્યફળ આપનારું બને છે અને તેથી જ આ વિશેષ અજા એકાદશીના દિવસે શક્ય એટલું વધારે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરો. આ મહામંત્ર છે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. જો તમે ચાતુર્માસનું પાલન કરી રહ્યા છો તો આ એકાદશી તમારા માટે અત્યંત મહત્વપૂર્ણ છે, કારણ કે આ સમયે તમે તમારા આધ્યાત્મિક કાર્યને અનેક ગણા વધારી શકો છો. જો તમે સમગ્ર ચાતુર્માસ દરમિયાન ઉપવાસનું પાલન ન કરી શકો તો પણ ઓછામાં ઓછું ચાતુર્માસમાં આવતી દરેક એકાદશીનું શ્રદ્ધાપૂર્વક અને નિયમપૂર્વક પાલન અવશ્ય કરવું જોઈએ. તેના દ્વારા તમે તમારા ભક્તિમય જીવનમાં પ્રગતિ કરી શકશો અને ભગવાન શ્રી કૃષ્ણની વિશેષ કૃપા પ્રાપ્ત કરશો. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી આ અજા એકાદશી દરેક ભક્તને ભક્તિ માર્ગમાં આગળ વધારનાર છે. આ વ્રતનું પૂર્ણ શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી અને આ એકાદશીનું મહિમાગાન કરતી કથા સાંભળવાથી અથવા તો વાંચવાથી જ મનુષ્યના બધા પાપો નષ્ટ થઈ જાય છે. માત્ર આ એકાદશીની કથા સાંભળવાથી જ મનુષ્યને અશ્વમેઘ યજ્ઞ જેટલું પણ પુણ્યફળ પ્રાપ્ત થઈ જાય છે. આ એકાદશીના અવસરે કરવામાં આવેલ કોઈ પણ દાન કે સેવા ભક્તને અનેક ગણા પુણ્યફળ આપનાર બને છે. તેથી જ આ સુવર્ણ અવસરનો લાભ દરેક મનુષ્યએ લેવો જોઈએ. આ માસમાં આ એકાદશી સાથે અનેક સુંદર પર્વો પણ આવી રહ્યા છે. એકાદશીના બીજા દિવસે બુધ પ્રદોષ વ્રત છે. ત્યારબાદ પર્યુષણ વ્રતનો પણ આરંભ થશે. ત્યારબાદ પીઠોરી અમાવસ્યા પણ આવી રહી છે. તો ચાલો તૈયાર થઈ જાઓ આ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી અજા એકાદશીનું પાલન કરવા માટે. જો તમે આ એકાદશીની વ્રત વિધિ જાણવા માંગો છો તો તમને મળશે તે તમારી પોતાની ચેનલ ધર્માભક્તિ પર. તેથી જો હજી સુધી તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તરત જ કરી લો અને નોટિફિકેશન ચાલુ રાખો, જેથી આ અજા એકાદશીની પૌરાણિક કથાઓ, વ્રત વિધિ અને પારણ વિધિ બધું જ તમને તમારી પોતાની ચેનલ ધર્માભક્તિ પર મળી રહે. હરે કૃષ્ણ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ.